સૂર્યને પટે નમન કરે, નમન કરે, નમન કરે. યાદ ધરતી માતા રે મારી મહાવડી રે, હે માતા લાગુ તને પાય, લડે લડે લાગુ પાય. ધરતી માતા રે મારી મહાવડી રે, મહાવડી રે, મહાવડી રે. યાદ કને કે હું પિંગલ ઘટના રાહા રે, રાહા રે, રાહા રે. પટિયાર હોય મેરા નામ, પટિયાર હોય મેરા નામ, આજે ગઢ પિંગલ ના હું રાજ રે. યાદ પ્રધાન વિનાના રાજા સુના લાગે રે, સુના લાગે રે, સુના લાગે રે. સુના રાજના દરબાર, સુના રાજના દરબાર, હાજ પ્રધાન વિનાના રાજા સુના લાગે રે, રાજા સુના લાગે રે, રાજા સુના લાગે રે. યાદ રાજાના બોલાયા પ્રધાન યા હવજને, યવો રાજના દરબાર, યવો પિંગલના દરબાર, હાજ હાજ પિંગલના દરબાર, હાજ રાજાના બોલાયા પ્રધાન યા આવજને, આવજને, આવજને.
આજે રાજા બોલાવે પ્રધાનિયા આવી રે. આજે રાજને દરબારે આવ્યા, રાજને દરબારે આજે રાજા બોલાવે પ્રધાનિયા આવી રે, આવી રે. હે આજે પ્રધાની આવીને રાઈને નમનું કરે, કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે પ્રધાની આવીને એ નમનો, એ નમનો. અરે બાપુ,
કહો પ્રધાનજી.
અત્યારે શું બોલાવ્યા?
હા જ મારી રજા સિવાય અહીંયા કોઈ આવું ન મળે. પ્રધાનજી, જોકે ફેરા કરો તમે, જોકે ફેરા કરો.
બહુ સારું મહારાજા.
એ આજે હરકે ઓ મંગે ગોજો જહાલી રે. તાલિયા પિંગલગઢમાં જાય, તાલિયા પિંગલગઢમાં જાય. આજે હરકે ઓ મંગે ગોજો જહાલી રે.
અરે ઘણો ચાલ્યો.
એ હું તો હાલી હાલી ને થાકી ગયો, તોય ના મળ્યો વર રાજા. એ હું તો હાલી હાલી ને થાકી ગયો, તોય ના આવે પિંગળગઢ. એ મારા પગના તળિયા ઘસાઈ ગયા, તોય ન મળ્યો વર રાજા. એ હું તો હાલી હાલી ને થાકી ગયો, તોય નો આવે પિંગળગઢ. લાવો, સામે એક નગર દેખાય છે, ત્યાં જઈને પૂછી જોઉં કયું નગર છે અને કયા રાજવી રાજ કરે છે. અરે છે કોઈ ડેલી? અરે છે કોઈ ડેલી?
બોલો, શું આયા?
અરે ભાઈ, અરે ભાઈ, આ કયું નગર છે અને કયા રાજા રાજ કરે છે?
શું કામ?
અરે તમે કોણ?
અહીંયા એના બાપુ.
આયના બાપુ,
હા
આયના બાપુ છો તમે?
હા,
અંદર જઈને પૂછી આવો તમે કોણ છો. તમને તમારી તો ખબર છે ને કે તમે કોણ છો.
અમને ખબર જ હોય ને, તમે કોણ છો?
અરે અમે અમે દાદા છીએ.
એના દાદા
તમારા તો શું, પણ તમારા બાપ દાદાના દાદા
ન હોય. નામ તો કઈ ને દાદા ઘણા ટાઈપના દાદા હોય.
ઘણા ટાઈપના આવે. અરે ગોર દાદા છીએ.
કોણ દાદા?
હા.
એમ કોને તારે શું કામ હે, બોલો.
અરે મહારાજાને કહો કે ગોરબા તમને મળવા માંગે છે.
બાપુ આરામમાં તો હું નું બગાડવા દઉં.
અરે તમે જાઓ તો ખરા.
એ ચેલા, બાપુ જતા તો.
બાપુ, કોઈ બહાર આવ્યું છે.
ડેલીએ. બાપુ એમ કીધું બહાર કાઢો.
બાપુ માનશે નહીં હો.
અરે તમે જઈને અંદર પૂછી આવો તો ખરા.
રાખજે બાપુ. કોણ તું માર ખાઈ? બાપુ, ઓ બાપુ,
કહો પ્રધાનજી, કહો પ્રધાનજી.
કહી દે ભૂદેવ આયા છે.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, રાજના છે કે રખડતા છે? રખડતા છે.
બાપુ જોવો ને તો આમ લાગે આમ એટી ગેટી માં આયા છે હો.
રાજના છે કે રખડતા છે એ પૂછી આવો.
રાતના છો ને
અરે હા, રાજના જ છે,
બાપુ? રાત કરશે હો.
લેતા આવો.
આવો ને ઘડી.
અરે ભૂદેવ, હાજ પિંગલનો ધણી રાજા પઢિયાર તમને નમનો કરે છે. આપ ક્યાંથી આવો છો અને હાજ મારા પિંગલગઢ શું કાર્ય લઈને આવ્યા છો?
અરે મહારાજા, પોકરણગઢ નગરીથી આવું છું અને પિંગલગઢ નગરી સુધી જ આવું છું.
હા, નમસ્કાર ભૂદેવ. હા, વાતની મને પહેલા ખબર હોત ને તો ભૂદેવ આજ તું અહીંયા નો ઊભો હોત. હાજ મારી શિહોરી અજમાવી ધરતી મસ્તક જુદા કરી મારા ડેલીએ લટકાડી દીધા હોત.
અરે મહારાજા, મારી વાત તો સાંભળો.
કહો ભૂદેવ.
અરે મહારાજા, પોકરણગઢના રાજવી અજમલની કુંવરી સગુણા અને તમારા કુંવર પ્રતાપનું નાળિયેર ઝીલાવા આવ્યો છું.
હા ભૂદેવ, હા વાત તમારી કદમ પર માન્ય ને.
અરે મહારાજ, એનું કારણ તો કહો.
હવે ભૂદેવ, આજ તમને ખબર નહીં હોય, આજ આ પઢિયાર અને રાજા અજમલને વી વરના વેર છે, એટલા જ નહીં આજ બાવી વરના હપલા પણ છે.
અરે મહારાજા, તમારું કેવું પણ સત્ય છે. કાં તો દીકરી લીધે વેર વળે અને કાં તો દીકરી વેર વળે.
અરે ભૂદેવ, આપણે કેવી પણ વાત સત્ય છે. આસન પર બિરાજમાન થાઓ, બેટા પથુને બોલાવું છું. અરે પ્રધાન છે.
જી બાપુ.